52ની બહાર તમે જોવો, આ જંત્રીનો બજાવનાર કોણ છે? કોણ બગાડી રહ્યું છે આ જંત્રી? આ જે પોચ ભૂતોના દેહની અંદર આ જંતરી, જન કહેતા માણસ થાય, પણ માણસ બનીને જો તરી જાય તો જંતરી. જંતરી વગાડનારો કોણ છે ને કયો બેઠો છે? એ મહાપુરુષો આપણની ભૂમિકા સુધી લઈ જવા માટે મહેનત કરે છે. લક્ષ્યાર્થી હોય, જિજ્ઞાસા વાળો હોય, મુમુક્ષતા વાળો હોય, એ માણસ આની અંદર દોટ મૂકી શકે. બાકી વેવલા વેડા કરતો એનું ભજનમાં કોમ નથી રમેશભાઈ. કારણ કે ઘણાયોમાં તો મહાપુરુષો કહે છે, વિના પાળનું સરોવર ભર્યું છે, આમાં ઘણા ડૂબ્યા ને થોડા તરિયા. દાસ જતુરને ગુરુ તુલસી મળી ગયા પછી મટી ગયા ઘેર ઘેર નમણા, અને ત્યાં પછી જખ મારે જમ દૂતા. સંતોભાઈ ઢીંગલા રમત નહીં રમણા. જે જે વાત આપણને સમજમાં આવે એ સમજમાં આવ્યા પછી જો એનું આચરણમાં મૂકીને અમલમાં મૂકવામાં આવે તો જ આપણને વાતનું જ્ઞાન થાય, ને કે થાય એવું નથી. સમજમાં તો બધાને આવી જાય છે, કહેવા વાળા ઘણાય છે પણ સમજાવવા વાળા કોઈ નહીં. આજે ઠોન ઠોન આપણે કહીએ છીએ કે આપણે કદાચ 25-30 વર્ષ પાછળ જતા રહીએ ને તો એ સમયનો જે સમય હતો રમેશભાઈ, બહુ સુખ હતું સાહેબ. ભલે રૂપિયા પૈસા નતા, કપડે મેલા ઘેલા હતા, પણ એ સમયનું સુખ હતું ને 25 ભેળા બેસી અને કોઈનું દુઃખ દૂર કરવા માટે. અત્યારે રૂપિયા ઘણા છે, ગાડીઓ વેલ સેટ બધું ઘણું છે, પણ સુખ નથી. કેમ નથી? કે જે વાતને તમે સ્વીકારવા માંગતા હતા એની સ્વીકારી નથી. અત્યારે બધાને ભૌતિક સુખ જોઈએ છે, પણ સત્સંગ જોવતું. સત્સંગ એટલે સત્યનો સંગ. સુંદર વાત કરી કે કોણ તારી માન, કોણ તારો બાપ? સત મોરી માન, ધર્મ મોરો બાપ. સંતોએ કીધું તો એ સત મોરી માને બાપ ન ધર્મ મારે હારે ચાલે. એ મને સંતો આલે આદર ભાવ અને બેહણા મારા ગુરુ આલે રે. આ કાયાનો ઘડવા વાળો, કારણ કે જેને ઘડ્યું તું ને એ ઘડીને અલગ થઈ ગયો, રહ્યો ભેળો, પણ તમને હાથમાં ન આવે. કારણ કે જો હાથમાં આવી ગયો તો તમે જવા દો એમ નથી. જેના જેના હાથમાં આવ્યો એને બોલો ઘર હંચાયા છે, મોમેરા ભરાયા છે. હે, જેના જેના હાથમાં આવ્યો ના.
આપણે આવી રીતે હાથમાં લેવો હોય તો મહાપુરુષો કે એક જ વસ્તુ છે તમારી પાસે, દરેક મનુષ્યના શરીરમાં ઘટો ઘટમાં ભરેલું છે ને એ છે મામા પ્રેમ. પ્રેમ વિના પાકે નહીં, હેત વિના નેડિયો. અખો ભગત કે બોથું બોણ ન કાપે કદી બખ્તર નીકળ્યો. પ્રેમ હોય ને તો વિશ્વનો પરમાત્મા જે રચેતા કરવા વાળો છે, સૃષ્ટિનો સર્જનહાર છે ને, એ તમારા હાથમાં આવી જાય. નહીં, સંતોએ કીધું છે, વાલો આયા છે આજ મારા હાથમાં, મેં તો પકડી લીધા છે બાથમાં. આ વાત મહાપુરુષો જમ જમ છે એમ સમજાવે છે અને સમજમાં આવી ગયા પછી એનું આચરણમાં મૂકીને જો આપણે જીવતા શીખી જાય ને તો સંતો મહાપુરુષો એની રીત બતાવે, બીજું કોઈ ન કરે. કારણ કે સંતો સાખીમાં બધા આપણે બોલતા હોય. હમણાં સુંદર સાખીમાં એક વાત આવી હતી કે ગુરુ અમારા ગારુડી મુજ પર કરી છે મેર. મેર એટલે આનંદ, આશીર્વાદ, ઉપકાર. સદગુરુ મારા ગારુડી મુજ પર કરી છે મેર, મોરો બતાયો મર્મનો, ઉતરી ગયો સબ ઝેર. હકીકતમાં આપણે બોલો તપાસ કરવા જાઉં, લેબોરેટરી કરો તો ઉતરે એવું ખરું? સદગુરુ મારા ગારુડી, ગારુડી એટલે વાદી કહેવાય. અને વાદી છે ને મોરો જણાય, એની પાસે મોરો હોય કે હાપ કરડ્યો છે, આ નાગ કરડ્યો છે, તો એનું ઝેર કેવી રીતે ઉતારવું ને એનો મોરો એની પાસે હોય, એને ખબર હોય કે આ મોરો જે વાતનો આયો ખરો પણ જાણ્યો નહીં, આયો છે, આ શરીર ધારણ કર્યું છે એને આયો છે, પણ જાણ્યો નહીં આ મનુષ્ય દેહનો મર્મ, આ દેહ કેમ કેમ છે. અરે આત્માની ઓળખવાની વાત જવા દો, પેલા દેહને બરાબર ઓળખો, કારણ કે એ નહીં હોય ભજન નહીં કરી શકો. પેલા તો બધું કરવું છે પણ દેહ વગર શું કરે? પેલા દેહને ઓળખો, દેહ કેમ કેમ છે. અરે તમે જુઓ, વિચારો, એક પગમાં તમને કાંટો વાગે ને કદાચ હું તો કહું નખ થોડો ઘણો તૂટી જાય ને તો જો સુધી મટે ના ત્યાં સુધી ઉપલા માળમાં હડતાલ ચાલુ રહે કે આ મટાડો પેલું, ત્યાં સુધી એમાં બધા રજા ઉપર છીએ, એને કે મેળ આવે એવો નથી. કેમ? સાધન છે અને સાધન જો બગડી જાય તો પેલો સાધન હલાવી ના શકે. એટલે સંતોએ કીધું છે, મહાપુરુષોએ કીધું છે કે આયો ખરો છે પણ જાણ્યો નથી મનુષ્ય દેહનો મરમ. એક શેર અનાજને કારણે તે તો કોટિક કર્યા કરમ, કોટિક કરમ કરી નાખ્યા. એક હવા શેરની કોઠી ભરવા સારું થઈ. ભેંસ્યો ગાયો એમને મણ મણના બબે મણના ભારા જોવે છે, ચોય કમાવા નથી જાતા. જોય મામા, તો તમે એને શીલે બોજ્યા છે ને એટલે બબે મણના ને પાંચ મણના ભારા ને ખોણ ને બધું તમે નાખો છો. એ ચોક બાર ગોમ જ્યાં હોય ને વિવાહ વાદનમાં હોય ને તો એથી ઉતવાળ કરીને આવતા રહો કે હડો મોડું થાય છે ને કે મારે ઢોરા ભૂસ્યા ઊભા છે. કેમ? અને એને ખબર છે કે મને આવીને બધું કામ પડતું નાખીને પેલું મને નાખશે, કારણ કે એને ધણી ઉપર વિશ્વાસ આવ્યો છે. આપણને આ કાયાનો ઘડનારો ધણી છે, એના ઉપર વિશ્વાસ નહીં. એટલે આપણે રાત દાડો સવારે 4 વાગ્યાથી મોડીને રાતના 12 વાગ્યા સુધી કોઈ કોમ બાચી નહીં મેલતું મોણ, તો એ મોણનું નહીં ભરાતું ને પેલા કોઈ કોમ નહીં કરતા. હમણાં સુંદર સાખીમાં વાત કરી હતી, પંછી ન કરે ચાકરી, અજગર કરે ના ચાકરી, પંછી કરે ના કામ. દાસ મલુમ એમ હાચું કહે સબકા દાતા રામ. બધાને પૂરું કરવા વાળો છે. અને તમને વિશ્વાસ તો એવો આવવો જોઈએ કે જેથી આપણું શરીર જે દાડો ઘડાણું ને એ માના ગર્ભની અંદર જ્યારે આ ઘટના ચાલુ થઈ, સૂર્યના કિરણમાંથી જ ચાલુ થયો. બધા કર્ણ પુત્ર જ છો. એવું નથી કે કર્ણ સૂર્યપુત્ર તો બધા સૂર્યપુત્ર છો, પણ આપણી વાતને સમજણ નથી. એ સૂર્ય જ્યારે ગરમ થયો ને સૂર્યની અંદર પાણી કિરણ પડ્યું ને પાણી બળીને ભસ્મ થયું છે. પાણી બળીને ભસ્મ થયું, પાછો સૂર્યનું કિરણ પડ્યું, બળ્યું ભસ્મ થયું, એની રાખ બનીને એનું નાનું બિંદુ કરવાથી આ શરીરની રચના ચાલુ થઈ. પાણી કેરી પેદાશ કરી જળથી જુગતી રચાઈ. એ સાહેબને કેમ કરીને છોડો? જો તન મન ધન કુરબાની, તમે પીવો ને આ રામ રસ જોણી જોણીને પીજો, નકર ન જોણીને જો કદાચ ખોટો પીવાઈ ગયો તો મહાપુરુષો કે આપણે પેલી જૂની કહેવત તો નહીં કે શાલ્યું જીવન જો કોનમાં તમે હાકોટો કરો, જો એ સમજી ના જાય ને હાકોટો વધારે ના ખાવી કે ને તો મરી જાય, તો ફૌકાર થઈ જાય. એટલે આ એ રસ જોણી જોણીને પીવાની વાત કરી છે. અને જોણ્યા પછી જીરવવો, અને જેને જેને જીરવ્યો છે ને એના મહાપુરુષોના ઇતિહાસ આપણે આજે એના નામથી ગુણગાન ગાઈએ છીએ. આપણી મૂડીમાં શું કર્યું મામા? હે, બધાની બેંકોમાંથી ખાતામાંથી રૂપિયા આપણે ઉપાડી ઉપાડીને અત્યારે આનંદ કરીએ છીએ. એ મહાપુરુષોની બેંકો હતી, એ સત્યનામ ધર્મની બેંકો હતી ને એની અંદર આ સત્યનું નાણું, સત્સંગ રૂપી નાણું પડ્યું હતું, એ આજ આપણે વાપરીએ છીએ. આપણો અનુભવ આપણે કરવાનો છે. તારા રે માટે તે શું રે કર્યું રે? અરે ઉંદર હતો ઘણો ઉધમી રે, દરડા રે ગાળ્યા રે અપાર રે અભાગી, તારા રે માટે તે શું કર્યું રે?
એ દરડા આવીને બોરિંગ ભોગવે રે. ઉંદરડો દરડા બહુ ગાળે ને હવે ચોમાસું આવે ને એટલે એ દરડામાં પેલો બોરિંગ આવીને બેસી જાય અને એને ને એને જ ગળી જાય. જેને ખોદ્યો હતો ને એને ઈરો ગળી જાય હો. એટલે સંતો કહે છે કે તે તારા માટે શું કર્યું સાહેબ? હે, અને તારા માટે જ તને અવતાર આલ્યો તો બધું મળી જાય સાહેબ. માના કુખેથી શરીરનો જન્મ થાય છે, પણ અવતાર છે ને તો મહાપુરુષો આલે. મહાપુરુષો પાસે જે તમારો જન્મ થાય છે ને, એટલે કબીર સાહેબે એક સુંદર સાખીની અંદર વાણીમાં વાત કરી છે, જનની નહીં મેં જન્મ લઉં, જનની નહીં મેં વહાં જન્મ લઉં, અને ધરતી નહીં મેં પાવ ધરું, ખંડ નહીં મેં વહાં જાઉં, અને નીર નહીં મેં વહાં નાવું, એસો અનગઢ પાઉં. કેવો? જનેતાના કુખેથી જન્મીને આવે ઈર્યો નહીં. જનેતાના કુખેથી જન્મીને આવે ને એ તો મહાપુરુષો સંતોએ સાહેબે એવી વાત કરી કે સાહેબ સબકા બાપ બેટા કિસી કા નહીં, બેટા હોકર જો જન્મ કરીને અવતરે તો સાહેબ નહીં. ઈરો એની વાત નહીં, એની ભૂમિકા પકડવીની મહા મુસીબતની વાત છે. કેવી રીતનો જનેતા વગર કુખે જન્મ થાય? જનેતાના કુખે તમારો શરીરનો જન્મ થાય, પેલો જન્મ્યા પછી આવે છે, જન્મ્યા પછી આવે ને મોવા પેલો જાય. અગમ વાતો એવી છે, તમે ખોળીને કરો ખરી. કોણ આવે છે બોલવા વાળો? તો મહાપુરુષો એમાં ઘડતર પાછું એવું ઘડ્યું છે કે કુરુક્ષેત્રના મેદાનમાં બધા કહે છે કે જન્મ્યા પછી આ શરીરમાં ધારણ કરે છે બોલવા વાળો. તો ઉત્તરાના ગર્ભમાં અભિમન્યુ બોલ્યો. કેવી રીતનો બોલ્યો? એનું સીધું સિદ્ધાંત છે સાહેબ, મહાપુરુષો લક્ષ્ય રાખજો વાતમાં. જ્યારે તમારી સોનાની કોઈ અંગૂઠી હોય, સોનાનો કોઈ દાગીનો હોય અને કુવાની અંદર પડી ગયો ને કુવામાં પાણી ભર્યું છે, પાણીની અંદર તમે ડૂબકી લગાવી, તમારી દાગીનો તમારા હાથમાં આવ્યો, બોલો, બોલી શકો? અનુભવ કરી શકો? તો અનુભવમાં તમે બોલો છો ને તમે સાક્ષી છો કે બીજો કોઈ? તમને મળ્યો એનો આનંદ તમને અંદર ઉત્પન્ન થયો ને, તો તમે મોય અંદર ને અંદર બોલ્યા ને તમે સાક્ષી રહ્યા. આવો સ્વરૂપ, આવો અનુભવ જો તમને થાય ત્યાર ખબર પડે આપણને. અને એ ગર્ભમાં બોલ્યો તો કે હા મા, મા હું છું. મમા, આ છ કોઠા તો તમે મને સમજાઈ દીધા, હવે આઠમો કોઠો શરૂ કરો. ભગવાન કૃષ્ણજીને ખબર પડી હો કે ના, હવે આરી વાત ખબર પડવા જેવી નથી, ના જોણવા વાળો જોણી જાય, મેળ ના આવે. અને એટલે ગંગા સતીએ પણ એમાં પ્રમાણ આલ્યું, એ જાણવા જેવી વસ્તુ અજાણ છે પાનબાઈ, અધૂરાપણમાં નહીં સમજાય અને અધૂરિયાને આ વાત નહીં કહેવાય.
એ વાત જ્યારે કૃષ્ણજીને ખબર પડી કે આ વાત જાણ્યું છે, છ કોઠા જીતી ગયો છે, સાતમો કોઠો ખબર પડે એવી નહીં કરવી, એટલે સાતમો કોઠો રહેવા દ્યો. જે દિવસે ગુરુ દ્રોણે ચક્રવ્યૂહની રચના કરી મહાભારતના કુરુક્ષેત્રના મેદાનમાં, કુરુક્ષેત્ર અહીંયા જ આવ્યું છે, પેલા દિલ્હી જોવા જાઓ તો કદાચ મળશે ખરું, પણ કુરુક્ષેત્ર આ શરીરની અંદર જે ક્ષેત્ર છે ને, એને ભગવાન કૃષ્ણજી કીધું કે આ ક્ષેત્ર છે, એની અંદર કૌરવો છે ના પોચ પાંડવો મોય છે, હાચા તમારા પોચ જ છે. એ કુરુક્ષેત્રના મેદાનમાં છ કોઠા જીતી લીધા, સાતમો કોઠો ભીમ જાણતો હતો. ભીમ કે કશું ચિંતા કરશો નહીં, હું ગદાના પ્રહારથી આ હાથમાં તો તોડી નાખીશ. ત્યારે બધા અત્યારે છ કોઠા બધા જીતીને આયા છો, પણ કોઈને ખબર નહીં રહી. કારણ કે અભિમન્યુ જયારે નીકળ્યો ને એટલે માં કુંતાજી હોમાયન ઉભો હતા અને કીધું કે બેટા, ચક્રવ્યૂહની રચના તું જાણે છે, તારો બાપ પાતાળ લોકમાં ગયો છે અર્જુન, અને ભગવાન કૃષ્ણજી સિવાય આ ચક્રવ્યૂહની રચના કોઈ જાણતું નથી. અને તું કહ્યું કે હા, મેં મારી માના ગર્ભમાં છ કોઠા તો જીત્યા છે, સાતમો કોઠો દાદા ભીમ ભાગશે. અને ચક્રવ્યૂહ જાણો કે હા, તો કે ઉભો રે, આ જેવો તેવો ખેલ નહીં, આ તો ગુરુ દ્રોણનો ખેલ છે. ગુરુ જયારે ખેલ રચે ને એટલે કોઈ વિશ્વની તાકાત એને કશું ન કરી શકે. તો કે ઉભો રે, અમર રાખડી બોધું તને. કેવી રાખડી? હમણાં બળે ઉપર આવે એવી રાખડી નહીં, અમર રાખડી, જે તું મરી ન શકે એવી રાખડી બોધું. રાખડી છે કેવી રાખડી? અને રાખડીનો પ્રકાર કેવો છે તમે જોજો, રાખડી પર પેલું ભૂમતું આવતું. અત્યારે તો બધી વેરાયટીઓ ઘણી આવી છે કમાવા સારું થઈને, પણ પેલા ફૂમતું આવતું અને બે બાજુ શેડા ફૂમતા વાળા આવતા. તમે જોજો, જ્યારે કોઈ પણ ધરતીની અંદર બીજ નાખો ને એટલે બીજની અંદર પેલું મૂળ તૈયાર થાય. મૂળનો જે મૂળ હશે ને એ રાખડીના ફૂમતા જેવા થાય અને સીધા દોડિયા બે નીકળે, બે પોદડા, એ રાખડીના બે શેડા છે, એક આવે છે ને એક જાય છે. વચ્ચે જે મૂળ ઘરમાં જો આર્યું હમાઈ જાય તો રાખડી છે. એ કણે તમારી પિંડની અંદર તપાસી જુઓ. અને અમર રાખડી કુંતા માતા કે ઉભો અભિમન્યુ બોધું, અભિમન્યુ બોધીને એટલે અભિમન્યુ પૂછ્યું કે માં, આ કઈ કઈ રીતનું છે? પેલા કોઠે ગુરુ દ્રોણ હશે, બીજા કોઠે ભીષ્મ પિતામહ, ત્રીજા કોઠે દુર્યોધન. કે કોઠા શેના હશે? કે પેલો કોઠો હોનાનો છે, બીજો રૂપાનો, બીજો તોબાનો, ચોથો પંચ ધાતુનો.
આવા બધા કોઠા સમજાયા તાણ તમે હોનાના કોઠામાં બધા જીતી ગયા. અત્યારે તમારી પાસે રૂપિયા હોય તો હોનું તમારે લાવવું એટલું લાવો અને જીતી શકો છો. રૂપું તમે જીતી શકો, પથ્થર તમે જીતી શકો, તોબુ તમે જીતી શકો, પંચ ધાતુ તમે જીતી શકો, પણ આ છોણ માટીનો કોઠો છે ને તમે ન જીતી શકો. અને ભીમ હતો ને વાયુપુત્ર હતો ને વાયુઓમાં ચાલી રહ્યો છે, હવા ચાલી રહી છે, શ્વાસ ચાલી રહ્યો છે, એ જ તોડી શકે, બીજો તોડી શકે એવો. ઈ તોડવા વાળો જેને મહાપુરુષે કીધું ને છ કોઠા માર્યો હલવાણો સાહેબ. પેલા ખબર પડી કે હવે હાથ માર્યો તોડી નાખશે, કારણ કે આ તો ભીમ હતો, એ વાયુપુત્ર હતો અને વાયુ બધું તોડી નાખે, પવન પુત્ર કે તોડી નાખશે. એટલે ગુરુ દ્રોણે રચના કરી કે ગમે એ કરો, ભગવાન કૃષ્ણ કે મારા રચેલા માર્યો આગા પાછું કરે કોઈ માનવીની તાકાત નથી. એટલે કૃષ્ણ ભગવાને સીધું જ અશ્વત્થામા નામનો હાથી ગોડો કરી નાખ્યો અને કે દોડો ભીમને કે તારો અશ્વત્થામા હાથી ગોડો થયો છે, તારા સિવાય આર્યો બંધાયો. તણ અહંકાર રૂપી જે અશ્વત્થામા કેવો અસ્તવસ્ત જેનું મગજ થઈ જાય ને એ અહંકારમાં આવી જાય ને અહંકાર રૂપી જે હાથી છે ને ગોડો થઈ જાય, એટલે કોઈના કહેવામાં ના રહી ગયો. અને ભીમને જો ભીમે જયારે અશ્વત્થામા હાથીને માર્યો ત્યારે ખબર પડી કે ગુરુ દ્રોણ હથિયાર ન મૂકે તો હથિયાર મેળ પડે એવો નથી. ગુરુ જયારે મૂકી દે ને એટલે વિશ્વમાં તમને બીજું કોઈ ન તારી શકે. અને કીધું કે ગુરુ દ્રોણ તો કદાચ હું સાચું માનું ખરો, પણ જગતના કોઈ જીવ ઉપર મને વિશ્વાસ નથી, પણ મારો ધર્મરાજા જો કદાચ એમ કે કે આ વાત સાચી છે તો હું માનું, ન કે માનું. કારણ તમારો અંદર ધર્મ જો સાચું કે ને તો તમારે માનવાનું, ન કે કોઈનું કહેવું ન માનવાનું. તમારો ધર્મ છે ને એ તમને સાચું કહેવો જોઈએ, એ અંદરથી અવાજ કરી દે. અને તરત જ કીધું કે તમે ગમે કરો પણ નરોવા કુંજરવા કહો. એટલે ધર્મરાજા યુધિષ્ઠિરે કીધું કે અશ્વત્થામા મરણો છે કે હા, અશ્વત્થામા મરણો છે, નરોવા કુંજરવા. કુંજરવા હળવા બોલ્યા ને એટલે ગુરુ દ્રોણને અવાજ ખાલી નરોવા આવ્યું એટલે એના દીકરાનું નામ અશ્વત્થામા હતું ને તરત ગુરુ દ્રોણે હથિયાર મૂકી દીધા. અને એ કણે પછી આજુ અભિમન્યુનું મૃત્યુ થયું ને ગુરુ દ્રોણનું પણ મૃત્યુ થયું. આ વાત જેમ આપણા અંદર ગુરુ દ્રોણ છે, અશ્વત્થામા આમાં છે, પણ આનો અભ્યાસ છે ને આ ગુરુ વગર મેળ પડે એવો નથી.
કારણ કે એક ચિત્ત, એક ધ્યાન અને ગુરુના વાતમાં જો આપણે કદાચ લાવી દઈએ ને, તો મહાપુરુષો કે આ જમ છે એમ આપણને રીત સમજાઈ જાય. ગુરુ મહારાજ તમને બીજું કશું મેં ઉમેરતા નહીં, મોંથી કોઈ કાઢતા નથી, પણ જમશે એમ રીત સમજાવે ને જો સમજણના ઘરમાં વાત બેહી જાય ને, તો આપમેળે બીજું બધું જતું રહે. એટલે મહાપુરુષો, આપણા સંતો, ભારતના ઋષિ મુનિઓ સાહેબ એક એક વાત ઉપર ટકોર કરી ગયા કે તમે જાગજો. આમાં જાગવા જેવો હાલ સમય છે સાહેબ. જે જે જાગ્યા છે ને આ વાતને લઈ, કારણ કે દેહનું અવર જવર તો રહેવાનું, પોચ તત્વ છે, જમ જમ છે એમ વિલીન થવાનું, જમ જમ છે એમ પછી નવું પ્રાગટ્ય થવાનું. કારણ કે ભગવાન કૃષ્ણજી કહે છે કે આત્મા મરતો નથી, જન્મતો નથી, ખાલી કપડાં આપણે બદલી વસ્ત્ર જેમ ધારણ કરીએ છીએ એમ આત્મા વસ્ત્ર ધારણ કરે છે. અને એ આપણી વચ્ચે આ દીકરીનો દેહ નથી રહ્યો સાહેબ, પણ.